છેલ્લે એટલું કહી દઈએ છીએ તને, તને પ્રભુ આંખની અંદર રાખીએ છીએ, શ્વાસની અંદર રાખીએ છીએ, રોમ રોમની અંદર રાખીએ છીએ. કદાચ પ્રભુ તું પ્રજ્ઞા ચક્ષુ બનાવીશ ને છતાં પણ અમે હવે તો તને જોઈ લેવાના છીએ. આ સામર્થ્ય અમારી અંદર હવે પ્રગટ્યું છે. એટલી વિનંતી પ્રભુ. છેલ્લે હવે એક યાત્રાની શરૂઆત થઈ છે, જીવનનો તું સુકાની બન્યો છે, ત્યારે બસ આટલી પ્રભુ પ્રાર્થના તને કરું છું કે પ્રભુ કૃપારસ તું વરસાવજે, અહિતથી મુજ નિત્ય નિવારજે, હિત પથે મુજ નિત પ્રેરજે, જીવન તો મુજ ધન્ય બની જશે. પ્રભુ જીવનમાં શું હિત છે ને અહિત છે મને ખબર નથી, પણ અહિતોથી હું દૂર રહું એવા આશીર્વાદ આપજે અને હિત સાથે જોડાયેલો રહું એવી કૃપા વરસાવજે. દુનિયાની અંદર કોઈને અધિપતિ બનાવવાથી સુખ મળશે કે નહીં એ ખબર નથી, પણ તને અધિપતિ બનાવવાથી મારું હિત ચોક્કસ થશે એ શ્યોરિટી મને ખબર છે ને માટે પ્રભુ હું કહું છું, તારી કૃપા નિરંતર મારા પર વર્ષાવજે. હવે તું મારા જીવનનો સુકાની.